બાળકો હોય કે મોટા લોકો, કાર્ટૂન શો, ફિલ્મો કે વેબ સિરીઝ બધાને ખૂબ જ ગમે છે. અને આપણે તો પહેલાં નાના હતા ને ત્યારે કાર્ટૂન નહીં, ડાગલા કહેતા કે મને ડાગલા જોવા છે, બરાબર ને? નાના હતા ને ત્યારે ફેવરેટ ટીવી શો હોય તો એ છે કે કાર્ટૂન. પણ ઘણા કાર્ટૂન છે કે જેમણે હાથમાં મોજા પહેરેલા હોય છે. તમે ક્યારેય નોટિસ કર્યું હશે તો તમને ખબર હશે. Oggy, Doraemon, Mickey Mouse, Tom and Jerry વગેરે લોકોએ છે એ હાથમાં મોજા પહેરેલા હોય છે. પણ શું તમને ખબર છે કે આ કાર્ટૂનને મોજા કેમ પહેરાવવામાં આવ્યા છે? નહીં ને? તો આજના નોલેજ કોર્નર પર હું જાનવી નિમાવત તમને કહીશ. તમને ખબર જ હશે કે પહેલાંના સમયમાં કાર્ટૂન કોમ્પ્યુટર ગ્રાફિક્સની મદદથી બનાવવામાં નહોતા આવતા, પરંતુ ડિઝાઇનરે દરેક શૂટ માટે કાર્ટૂનનો અલગ સ્કેચ બનાવવો પડતો. શરીરના વિવિધ ભાગોની ડિઝાઇન, વળાંકો અને સ્ટ્રક્ચર બનાવવામાં મુશ્કેલી પડતી હતી, ત્યારે કાર્ટૂનની ડિઝાઇનને ઓછી જટિલ બનાવવા માટે આ વસ્તુ કરવામાં આવતી હતી. મોજા પહેરાવવાથી હાથ શરીરના બાકીના ભાગથી અલગ થઈ જતા અને કાર્ટૂન પાત્રને સજીવ બનાવવામાં સરળતા રહેતી. તેમજ મોજા પહેરાવવાથી હાથની ડિઝાઇન બનાવવામાં ખર્ચવામાં આવતો સમય અને મહેનત બંને ઓછી થવાથી સમયનો બચાવ પણ થતો હતો.